બટી આયો?
હવે
કે ગયો તો?
હું જો તો ગામમાં.
ચમ?
ગામમાં ના છું.
તો ચમ આમ સણકીને બોલે છે?
યા, શું છે તારા, બોલ.
તો પોણી લાયક ને?
પાણી પીવું છે.
ઓવે.
યા, તારા બાપે હોટલ.
ઓહ મારો પીચો, મારે તો ફાળિયું પડ્યું છે, એવો તો લોટો જીધો છે. ઓહ તારા બાપને તે લોટો છોડ્યો.
યા, તે મને થોડી.
અલ્યા ઓહ મારો બેટો હોય તો મેળ આવે એમ નથી, મારો બેટો મારી નાખે.
મને મારવા આવ્યો હતો, ખબર નથી હું કોણ છું.
હોઈ ગયો છે. આ કેમ ઓમ થાય? મારો બેટો કોક વળગાડ લાગે છે. આજ તો ભુવાજીને ફોન કરવો પડશે. હોકળો ભુવો બોલ્યા કે છો? તો આ છોકરાને કોક થઈ ગયું છે, હાકોટા કરે છે ને ધૂણે છે ને એવું બધું છે. આવશો? હારું હેડો આવો તો, હું બેઠો છું એ જ, આવો. હલે ડોમરીએ કેટલો છે, હેડ હેડ મોડું થઈ ગયું છે. આ છોકરો ગદબ ગદબ કરી નાખ્યું, મારા તો આખું કોન્યા મૂળિયો ને હુળિયો હળી વિનાશ્યું છે, થાપું છોડી છોડીને તો હેડ હેડ ગદબ થઈ ગયો. તો હેડ દેરો છોકરાને, મારા છોકરાને શું શું છે, હેડ દેરો. હા તરત આવજે પાછો. હા એટલે તમે ભુવા આ બાઈક દોરીને આયા તમે ઈ કો પેલું મન તો.
હા આખો મને બાઈક આવડતું નહીં,
એટલે પણ એટલે પણ દોરી નવરાય ભૂડું, હાચી ના આવો તો.
પણ ઢોળ તો તમે મને મેલો આવજો એમ.
એટલે હું મેલવા આવીશ, તમે હાવ શું આમ કરો છો ભૂડું? તો આટલા મોડો કેમ આયા છો?
એક મિનિટ, એક મિનિટ, મને બતાવો લેવા જો.
શું છે પણ આ બધું? લ્યો લ્યો લ્યો,
હે માં,
આયો ઢોલ, આયો આયો, હેડ તો હેડ તો.
મા મા
આ આ જુઓ, આ જુઓ છોકરા, આ જુઓ.
તણી તંગ તણી તંગ
એટલે ચમ ઓમ છે ભુવા? એ ભુવા, ભુવા, ઓય આવો, આવો તમે. તો કાકોટા તો કરે છે, વળગાડ છે વળગાડ.
વળગાડ નથી, જન વળજો જન.
તો ધન વળી ગયો છે તેમ આમ થાય છે. તો ધોવો કન ધોવો ધોવો મારા. એટલે આપણને હમણાં હકરી બેસીને ધોવો, થોડુંક હકરી બેસીને. એટલે ભુવા ભુવા હાથ મેલો પેલો બેહે તો ખરું.
ભારે છે, ભારે છે.
ભાઈ, પણ હાથ મે તમારો હાથ મેલો, ભુવાજીનો હાથ મેલો તમે.
ખૂબ ભારે છે ભાઈ. હે
બેહે પેલો બેહે, તમે હાથ તો મેલો. એ નહીં, ઓલા માથામાં હાથ મેલો. અલ્યા મને નહીં, અલ્યા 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 પણ એ એ મને નહીં, અલ્યા મને નથી વળગ્યો જન, મને વળગ્યો છે.
બેહીરા બેહીરા કીધું નહીં એકદમ નો.
તમે કોરા છો ને ભુવા.
બેહીરા
એટલે ભુવાજી ગેસનો બાટલો ફૂટી નાખશે ને તો ગેસનો બાટલો ફૂટી જાય તો માથા પડો છો.
કાટું છે, કાટું છે, કાટું છે,
શું છે કાઠું? પણ શું શું મન તો કો યાર, કાઠું છે મોય નારું હોય તો પછી જતો રહો.
કાટું
યા પડો બોલો તો ખરું ભુવાજી.
કાટું છે, કાટું છે, કાટું છે, કાટું છે, ભુવા તારે કાટું છે.
યા શું છે કાઠું? શું છે કાઠું? ભુવાજી શું છે કાઠું?
ભારે જન છે, ખૂબ ભારે જન છે.
એવું એમ?
ખૂબ મને ના આડે કે કોઈ ના આડે. હે મારા ના મેલું, હું મેલું જ નહીં.
ભણો ભણો ભુવાજી, વાયા હોય તો હું એટલે ડોમરિયા ચમન થઈ ગયો.
આયો બીજો ધન આયો. કાઠું છે ભુવા તારે, કાઠું છે ભુવા તારે, કાઠું છે.
આ છોકરો ચેવો થમચમ થઈ ગયો છે. તમે ડોમરિયા નથી દીધો.
એટલે તો પણ આ કયો છે આવો?
આ ભૂવો છે, ભૂવો.
કાઠું છે, કાઠું છે.
આવો.
એટલે ધૂણે છે, ધૂણે. આ તો
વરા
શું આ ભૂવા શું કાઢ્યું તે?
લ્યા એ
ટાળો કરો, ટાળો. તમે ઢો ખાલી
એટલે ઓનો હે ટાળો.
ચેક ને ઢાળી જવાનો ટાળો કરવાનો છે. આ ચેક ને ઢાળી ગયો મેલો મોય નકર લાયસન્સ વગરની છે.
મારી વાત સાંભળો. હું ભૂવો હોકળો હોકળો એટલે બંદૂકથી જ ટાળા કરવાના.
હા, બંદૂક જ ટાળો.
ભડાકા લ્યો અને ગમે હોય
ગમે એ કર,
હા, ગમે એ કરો પણ
ના રહેગા બાસ ના બજેગી બાસુરી.
ગમે એ કરો.
છોકરાને કોને ખાવું?
બોય બહારો અને બોય બહારો બહારો બોય.
એટલે હેડ દે બીજા
રમતો ભૂવો, રમતો ભૂવો. કોણ છે તું? દપીદા દપીદા કીધું ના કે ભડાકે આલ્યો પાછો. હું ભૂવો જેમ તેમ નહીં એમ. કોણ છે તું?
મો તારે શું છે?
હું ભૂવો છું.
મો શું કરું ભૂવો હોય તો?
થોડીક મર્યાદા રાખ પછી. આરો આરો મારા અરે આરો તું એમ કહું છું.
તારી મુછેની મર્યાદા રાખું? તારે મારે ચકવાય છે.
પણ તારે છે ને
ચશ્મા પહેરા પેલા
ચશ્મા લગાવ ના સર. હું હું કહું પણ બોલ્યું દેખાત.
એ ડોમરિયા, આ ભુવાને બેને તો રાગ હારો આવ્યો.
હોય લે, જે કરી કરવા જઈએ શું કરે છે?
હું શું કહું? મારી વાત પર તું મારી હારી આવશે તો આવા હતર રણા તને આલે. હું તને ગોળ ને રોટલો ને મરચો ને ના બધું નહીં આલો. મારા બાપની છોકરી બધું તો નહીં આલો. તું ભડાકે આલી જતો મેં ગોળી વાળી છે
પટાઈ નાખી હું પાસ સાબુ માતા તારે.
એટલે મારા હારી આવવાનું તારે તો ભરે
આ શું ભુવાજી, આ શું છે?
શેટા શેટા તમે શેટા
તારો લ્યા ના કે વેટાઈ જાહે હમણે. આ મારો છોકરો કોઈ ઓછો તો નથી.
મસ્ત બહાર લ્યા.
એ તમારું દુઃખ જ્યું.
જો
આલી જીધું આરી ને આ એકસો ને એક ની મિસ ભરી છે.
એવું છે એમ?
જન ભર્યા એકસો ને એક.
એકો ને એક ઓમો જન છે ક્યાં છે બતાવો તું.
એમ ખોલવરા એની નકર રાતાળ બોલાઈ ગયા હમણાં.